હેલો ફ્રેન્ડ્સ, હું છું Nimisha Soni. સ્વાગત છે તમારી મારી યુટ્યુબ ચેનલ ઉપર. આજે હું બનાવવા જઈ રહી છું મેથી અને મકાઈના વડા. વડા બનાવવા બનાવવા માટે મેં લસણ લીધું છે, આદુ, સાત આઠ લીલા મરચાં લીધેલા છે. આને આપણે પીસી લઈશું. એક ચમચી તેલ મૂકેલું છે મેં. તેના અંદર આપણે થોડીક એવી રાઈ એડ કરીશું અને લસણ મરચાં આદુની જે પેસ્ટ વાટી હતી તે એડ કરી દઈએ. સાંતળી લઈશું. ત્યાંથી લસણની કચાશ જતી રહેશે. બેથી ત્રણ મિનિટમાં જ લસણ મરચાંની કચાશ જતી રહેશે અને સરસ એવા તળાઈ જશે. હવે આપણે તેના અંદર જ કટ કરેલી મેથી એડ કરું છું હું. આ મેથીને મેં ધોઈને રેડી કરી નાખેલી છે. તેના અંદર મસાલા કરીએ. એક ચમચી ધાણા જીરું, એકાદ ચમચી લાલ મરચું, થોડુંક એવું હળદર, થોડોક એવો ગરમ મસાલો અને થોડીક એવી આપણે ખાંડ પણ એડ કરીશું. મેં દોઢ ચમચી ખાંડ લીધી છે. સરસ મેથીને સાથે મસાલો આપણે મિક્સ કરી દઈએ. આમ કરવાથી મેથીની કડવાશ પણ જતી રહેશે અને સાથે સાથે આપણો લોટમાં બાઇન્ડિંગ પણ ખૂબ જ સરસ આવશે. લાસ્ટમાં મીઠું એડ કરું છું, પણ અત્યારે ફક્ત ભાજી જેટલું મીઠું એડ કરીશું. જ્યારે આપણી મેથી ચડી જશે ને ત્યારે આવું સરસ બાઇન્ડિંગ આવી જશે અને આવું સરસ રીતે એનું સ્ટ્રક્ચર દેખાઈ આવશે ફ્રેન્ડ્સ. બસ અત્યારે જ આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને થોડીક ઠંડી થાય મેથી એટલે આપણે તેનો લોટ બાંધીશું. ત્રણ વાટકી મેં લોટ લીધેલો છે, ચાળી લઈએ. મકાઈનો કકરો લોટ ઘંટીએ સરળતાથી મળી રહે છે. બીજી બે વાટકી લોટ લીધેલો છે મેં, એટલે કે આશરે પાંચસો ગ્રામ જેટલો મકાઈનો કરકરો લોટ લીધેલો છે મેં. આ વડા તમે પાંચ વ્યક્તિને આરામથી સર્વ કરી શકશો. મેથીનું જે આપણે મિક્સર બનાવીને રેડી કર્યું હતું તે એડ કરી દઉં છું સૌથી પહેલાં.
તલ એડ કરું છું બે ચમચી. થોડોક એવો અજમો પણ એડ કરીશું આપણે. એક મોટો ચમચો તેલ એડ કરીએ. મિક્સ કરી દઈશું અત્યારે જ. આ વડા તમે ત્રણથી ચાર દિવસ આરામથી ખાઈ શકો છો. થોડુંક ફરીથી એવું મસાલો કરીશું, હળદર, લાલ મરચું, ધાણા જીરું, થોડુંક એવું ફરીથી મીઠું એડ કરીએ લોટના ભાગનું. તમે ગોળ કે ખાંડ એડ કરો. ફરીથી થોડુંક મિશ્રણ આપણે મિક્સ કરી દઈએ. અને હવે હું આ લોટ પાણીથી નહીં પણ છાશથી બાંધું છું. થોડી થોડી છાશ એડ કરી આપણે આ લોટનું મિશ્રણ કરી દઈશું સરસ. તમે અત્યારે જ આ મિશ્રણ ટેસ્ટ કરીને તીખા કરવા હોય તો તમે લાલ મરચું બીજું એડ કરી શકો છો. મેથી જ્યારે આપણે તેલમાં સાંતળી હતી ત્યારે મેં તેના અંદર મીઠાનો ઉપયોગ કર્યો હતો, પણ ભાજીની અંદર મીઠાનું પ્રમાણ થોડું હોય છે એટલે આપણે મીઠું થોડું ઓછી રીતે નાખવું. આટલો લોટ બાંધતા મને બે વાટકી છાશનો ઉપયોગ થયો છે. આપણો લોટ રેડી છે. ટેક્સચર આટલું રાખવું. હાથમાં થોડું પાણી લઈ લેવાનું. આ રીતે ગોળ ગોળ શેપ આપી દેવો. હથેળીથી પ્રેસ કરી દઈશું. થોડું પાણી લગાવી દઈએ. થોડા તલ પ્રેસ કરી દઈએ. આ રીતે આપણે બધા વડા થેપી લઈશું.
થેપી નાખ્યા છે. આપણે તળી લઈશું તેને. તેલ મૂક્યું છે મેં. ગેસની ફ્લેમ હાઈ કરીએ. થોડાક ઉપર વડા આવે પછી જ આપણે તેને ઉલટાવીશું. પલટાવતા રહીએ. સ્લો ટુ મીડિયમ ગેસ ઉપર તેને કરવા, એટલે અંદરથી પણ શેકાઈ જાય, એ તો બહારની પરત જ એકલી કડક થઈ જશે. ગોલ્ડન ફ્રાય થઈ ગયા છે. તેલમાંથી તેને નીકાળી લઈએ. બીજા એડ કરતો. આ રીતે આપણે બધા જ વડા તળી લઈશું. આ વડા તમે ગરમ ગરમ ચા સાથે સર્વ કરો, ખૂબ જ સરસ લાગશે. મારો વીડિયો તમને કેવો લાગ્યો તે મારા કોમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. Thank you for watching.